વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો. બપોરે એક વાગ્યા સુધી કચેરી ખાલી કરો, નહીં તો ઉડાવી દઈશું એવી ધમકી ભર્યો કહી શકાય કે મેલ મળ્યો છે. ધમકી મળતા જ કલેક્ટર કચેરીમાં અફરાતફરી મચી ગઈ. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરાવી દેવામાં આવી છે.
કચેરીને ઉડાડી દેવામાં આવશે એ એ પ્રકારનો મેલ મળેલ હતો. એ મેલની પુષ્ટિ થતાં જ તરત જ અમારી અલગ અલગ ટીમો, એસઓજીની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, બીડીડીએસની ટીમ અને લોકલ પોલીસની ટીમ સાથે મળી અને સમગ્ર કલેક્ટર કચેરીને ખાલી કરવામાં આવેલી. ત્યારબાદ આ કલેક્ટર કચેરીની અંદરના બધા જ આઉટડોર અને ઇન્ડોર પ્રિમાઇસીસને ચેક કરેલ છે અને ચેક કરતાં અત્યારે હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ ધ્યાને આવેલ નથી, પણ છતાં પણ આ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
મેમ, આ ધમકી કયા નામથી મળી છે એવું કંઈ?
એની પુષ્ટિ કરવાનો કામગીરી અમારી અલગ ટીમ કરી રહી છે અને એની એની કાર્યવાહી આગળ ચાલુ.
જૂની જે ટી- જૂની જે મેલની જે પદ્ધતિ હતી એમઓ મદ્રાસીમાં, આવતી ભાષામાં મેલ મળતા.
અત્યારે હાલ આપણે કહી ના શકીએ કે જૂની પદ્ધતિ છે કે નવી પદ્ધતિ. દરેક મેલને ખૂબ સિરિયસલી લેવામાં આવે છે અને એના એના રિપર્કેશનમાં એક્શન તરત પોલીસ લઈ રહી છે.
અમદાવાદમાં જે મેલ મળ્યા છે એનું કનેક્શન હોઈ શકે એ જ વ્યક્તિઓનું?
એ તપાસનો વિષય છે. એ લોકો સાથે કન્સર્ન કરીને વડોદરામાં જે મેલ મોકલનાર એજન્સી છે, અમદાવાદની સ્કૂલો માટે મેલ મોકલનાર એજન્સી છે, એ જ છે કે નહીં એની તપાસની આગળ.
ઈમેલ કેટલા વાગે મળ્યો? ઈમેલ શું લખ્યું છે ઈમેલમાં?
સવારના વહેલા મળેલો ઈમેલ છે, જેની અંદર અહીંયા કલેક્ટર કચેરીને ઉડાવી દેવામાં આવશે એ પ્રકારનો મેલ હતો. એની પુષ્ટિ કરીને અમે લોકો ચેક કચેરીને.